હાકર અહીંયા દઈ દેજો, સો રૂપિયા અહીંયા દઈ દેજો. અને જે પૈસા અહીંયા છોકરા રમાડવાના ના થાય ને એ અહીંના ગૌચોરામાં રહે હો ભાઈ, અમે કઈ લઈ જવાના નથી. આ અવસર ફેર નહીં આવે. આજનો લાવો લઈ લ્યો, કાલ અહીંયા કોઈ એમ નહીં કે છોકરા રમાડો ને સો લાવો. એ જરા બંસી બજાવો નંદલાલા મેં આરતી કરને આઈ હું.
જરા બંસી બજાવો નંદલાલા મેં આરતી કરને આઈ હું.
જરા બંસી બજાવો નંદલાલા મેં આરતી કરને આઈ હું.
જરા બંસી બજાવો નંદલાલા મેં આરતી કરને આઈ હું.
मेरे हाथों में, मेरे हाथों में, मेरे हाथों में फूलों की माला है, मैं तुझे पहनाने आई हूँ।
मेरे हाथों में फूल की माला है, मैं तुझे पहनाने आई हूँ।
मेरे हाथों में, मेरे हाथों में, मेरे हाथों में फूलों की माला है, मैं तुझे पहनाने आया हूँ।
मेरे हाथों में फूल की माला है, मैं तुझे पहनाने आई हूँ।
બોલ કન્યા લાલ કી જય.
હા, લખધીરભાઈ કોસ્તરિયા હતા પર એના તરફથી હજાર રૂપિયા આવે છે હાકર ખવડાવવાના. અને છે લગભગ સાડા ચારક મણ જેવો દાગીનો છે. કાનાભાઈ કાનાભાઈ અર્જનભાઈ કંડોરિયા ભૂટાભાઈ હસ્તે, ભૂટાભાઈ આવી જાય, હાકર ખવડાવવાના હજાર આવી ગયા છે.
હે પારણિયું બંધાય, હે માં યશોદા ગીત ગાય, કનૈયો મારો પારણિયામાં ક્યારે બોલી જાય.
એ પારણિયું બંધાય જસોદા ગીત ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોટી જાય.
હે પારણિયું બંધાય, માં યશોદા ગીત ગાય, હે લાલો મારો પારણિયામાં ક્યારે બોલી જાય.
એ પારણિયું બંધાય જસોદા ગીત ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોટી જાય.
એ હું તો ચાહું કે જલ્દી ન જાગે ને કોઈ રમાડવા ન માગે.
એ હું તો જાઉં તો ન આવે, કોઈ રમણવા ન આવે.
એ હું તો ચાહું કે જલ્દી ન જાગે ને કોઈ રમાડવા ન માગે.
એ હું તો જાઉં તો જબકીને જાગે ને કોઈ રમાડવા ન આવે.
એ મારો લાલો લાલ લાલ એના ગુલાબી તે ગાલ, મારો લાલો લાલ લાલ એના ગુલાબી તે ગાલ, કેવું લાગે છે નંદલાલ. પારણિયું બંધાય માં યશોદા ગીત ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે બોડી જાય. એ પારણિયું
બંધાય જશોદા ગીત ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
એ મિત્રો બૂટ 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 ચંપલ ઉતારીને આવજો મહેરબાની કરી.
હાલો હાલો, આવી જાઓ જલ્દી. કનૈયા લાલ કી જય.
અહીંયા ગરદી ના કરો, આમ છૂટા છૂટા રહ્યો ને તો અમને મજા આવે. અહીંયા ઘેરો થઈ જાવ ને એટલે મજા ના આવે. અને ચલતીમાં વગાડજે
હાલો.
કનૈયા લાલ કી જય.
કે છોટે છોટે શિવજી છોટે છોટે રામ તો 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 મેરો મદન ગોપાલ.
છોટે છોટે શિવાજી, છોટે છોટે રામ, છોટે છોટે રામ, છોટે છો મેરો મદન ગોપાલ.
આ ચંપલ ઉતારીને આવે ને તો સારું, કેમ કે નકર આ બધું આ દોણું ક્યાં જાય? હેઠું જાય, ઓલું દોણામ જાય.
હે રણ જણ રણ જણ ઝાલર વાગે,
એ રણ જણ રણ જણ ઝાલર વાગે,
હે રણ જણ રણ જણ ઝાલર વાગે,
રણ જણ રણ જણ ઝાલર વાગે,
હે રાધાનો કાન કાંઈ રમવા ન આવે, રાધા
રાધાનો કાન ગાઈ રમવાને આવે.
હે રણ જણ રણ જણ ઝાલર વાગે,
રણ જણ રણ જણ ઝાલર વાગે,
હે મધુરત મોરલી રે હો વાગી,
મધુરી સી મોરલી રે હો વાગે,
હે મધુરત મોરલી રે હો વાગી,
મધુર સી મોરલી રે હો વાગે,
હે ભીખુ બાની રાધા જબકી ન જાગી, રણ જણ રણ જણ ઝાલર વાગે, રણ
રણ જણ રણ જણ ઝાલર જાગી, રણ જણ રણ જણ ઝાલર વાગે.
હે ભીખુ બાની રાધા જબકી ન જાગી, રણ જણ રણ જણ ઝાલર વાગે.
હાલો.
એ કાનુડા તારી યાદ આવે કોને કહું રે, એ કાનુડા તારી યાદ આવે કોને કહું રે, એ રોઈ રોઈને આખિયા મારી લાલ કરું રે.
એ કનૈયા તારી યાદ આવે કોને કહું રે, કનૈયા તારી યાદ આવે કોને કહું રે, રોઈ રોઈને અખિયા મોરી લાલ કરું રે.
કનૈયા કાનુડા કાનુડા એ કાનુડા તારી યાદ આવે કોને કહું રે.
કનૈયા તારી યાદ આવે કોને કહું રે, હે રોઈ રોઈને અખિયા મોરી લાલ કરું રે.
કનૈયા લાલ કી જય.
આ મોજ હા, આ મોજ હા.
કનૈયા લાલ કી જય.
કોઈને મનમાં ના રહી જાય, બાર મહિના તાવ નહીં આવે. માં એક જ થાનના હજાર રૂપિયા લે બાર મહિના.
હા ભાઈ, ક્યાં ભાઈ પૈસા ના ભૂલાય, આવી જ જાય. બાકી ઘરના ની તો લાગવું ગાલે ને કંઈક તો એમ તો થાય ને. હા હા.
બોલ કન્યા લાલ કી રે. આપણે દગાઈમાના સાનિધ્યમાં જોઈ અને કંડોરિયા પરિવાર માટે એક ગરબાની કડી બોલવાની છે આપણે. હે દગાઈ માને માથે રૂડો ગરબો સાહેલડી, દગાઈ માને માથે રૂડો ગરબો,
એ દગાઈ માને માથે રૂડો ગરબો સાહેલડી, દગાઈ માને માથે રૂડો ગરબો,
દગાઈ માને માથે રૂડો ગરબો સાહેલડી, ગઈ મને માથે રૂડો ગરબો.
એ ગઈ માને માથે રૂડો ગરબો સહેલડી, દગઈ માને માથે રૂડો ગરબો.
અરે જીવે ત્રણ ત્રણ લોક જુએ, ત્રણ ત્રણ લોક, ગઈ મને માથે રૂડો ગરબો.
અરે જોવા આવ્યા તણા લોક, જોવા આવ્યા તણા લોક, દગઈ માને માથે રૂડો ગરબો.
આકાશથી સૂર્ય જોવા આવ્યા સહેલડી, આકાશથી સૂર્ય જોવા આવ્યા.
આકાશેથી સૂર્ય જોવા આવ્યા સહેલડી, આકાશથી સૂર્ય જોવા આવ્યા.
આકાશથી સૂર્ય જોવા આવ્યા સહેલડી, આકાશથી સૂર્ય જોવા આવ્યા.
આકાશેથી સૂર્ય જોવા આવ્યા સહેલડી, આકાશથી સૂર્ય જોવા આવ્યા.
અરે એની હાર રાંદલ આય, એની હાર રાંદલ આય, સગઈ મને માથે રૂડો ગરબો.
હારે સાથે રણાદનો સાથ, એને રાંદલ માનો સાથ, દગઈ મને માથે રૂડો ગરબો.
એને હાર રાંદલ આય, એને હાર રાંદલ આય, સગઈ મને માથે રૂડો ગરબો.
હારે સાથે રાંદલ માનો સાથ, એને રોહે માનો સાથ, દગઈ મને માથે રૂડો ગરબો.
કૈલાસથી શિવજી જોવા આવ્યા સહેલડી, કૈલાસથી શિવજી જોવા આવ્યા.
કૈલાસથી શિવજી જોવા આવ્યા સહેલડી, કૈલાસથી શિવજી જોવા આવ્યા.
કૈલાસથી શિવજી જોવા આવ્યા સહેલડી, કૈલાસથી શિવજી જોવા આવ્યા.
કૈલાસથી શિવજી જોવા આવ્યા સહેલડી, કૈલાસથી શિવજી જોવા આવ્યા.
અરે એની સાથે ઉમા, એની સાથે ઉમા, મોંઘઈ મને માથે રૂડો ગરબો.
હારે સાથે ઉમાજીનો સાથ, એને પાર્વતીનો સાથ, દગઈ મને માથે રૂડો ગરબો.
અરે એને પાર્વતીનો સાથ, એની હારે
હા, હા.
સગઈ મને માથે રૂડો ગરબો.
હારે સાથે પાર્વતીનો સાથ, એને પાર્વતીનો સાથ, દગઈ મને માથે રૂડો ગરબો.
વૈકુંઠ તે વિષ્ણુ જોવા આવ્યા સહેલડી, વૈકુંઠ વિષ્ણુ જોવા આવ્યા.
એ વૈકુંઠથી વિષ્ણુ જોવા આવ્યા સહેલડી, વૈકુંઠથી વિષ્ણુ જોવા આવ્યા.
વૈકુંઠ તે વિષ્ણુ જોવા આવ્યા સહેલડી, વૈકુંઠ વિષ્ણુ જોવા આવ્યા.
એ વૈકુંઠથી વિષ્ણુ જોવા આવ્યા સહેલડી, વૈકુંઠથી વિષ્ણુ જોવા આવ્યા.
હારે એની હાર લક્ષ્મી આય, એની હાર લક્ષ્મી આય, સગઈ મને માથે રૂડો ગરબો.
યારે સાથે લક્ષ્મીજીના સાથ, એને લક્ષ્મીજીના સાથ, સગઈ મને માથે રૂડો ગરબો.
હારે એને લક્ષ્મીજીનો હાથ, એને લક્ષ્મીજીનો હાથ, સગઈ મને માથે રૂડો ગરબો.
યારે સાથે લક્ષ્મીજીના સાથ, એને લક્ષ્મીજીના સાથ, સગઈ મને માથે રૂડો ગરબો.
ધીરા ધીરા રે વગાડ કાળજા વાગે છે ટેરવા.
એ ધીરા ધીરા વગાડ કાળજામાં વાગે છે કેળવા.
ધીરા ધીરા રે વગાડ કાળજા વાગે છે ટેરવા.
એ ધીરા ધીરા વગાડ કાળજામાં વાગે છે કેળવા.
તારે છે ચિતરના તાર ટોડલે ટહુકે છે મોરલા. બોલ કન્યા લાલ કી જય.
બોલ કનૈયા લાલ કી. હવે કોઈ છોકરા રહી ગયા તો આવજો ગાય ગા, કેમ કે હવે આ મોજ. હા,
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અગિયારસો રૂપિયા કમલેશભાઈ દાદુભાઈ ચાવડા માસ્તર એના તરફથી આપણે ગૌશાળામાં આવે છે અને અગિયારસો રૂપિયા હેમંતભાઈ દાદુભાઈ ચાવડા તરફથી. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
હાલો હવે મેરામભાઈ
હાલો વલ્લભભાઈ, હાલો વલ્લભભાઈ.
હાલો. એ આ હીરો એ દીકરા દીધા, એ રખો બારાજ ના કીધા.
આ હીરો એ દીકરા દીધા, રખો મહારાજ ના કીધા.
આ હીરો એ દીકરા દીધા, રખો બારાજ ના કીધા.
આ હીરો એ દીકરા દીધા, રખો મહારાજ ના કીધા.
એ એ પારકા હાથું પેટ ના આપે, એ પારકા હાથું પેટ ના આપે, આઈ રાણીની ટેક હીરો, આ હીરો એ દીકરા દીધા, રખો મહારાજ ના કીધા.
આ હીરો એ દીકરા દીધા, લખો મહારાજ ના કીધા.
એ આ હીરો દીકરા દઈ દીધા.
એ ભલે ભલે.
વાહ ભાઈ વાહ. હવે મંડળીનો કાર્યક્રમ આપણે પાંચ મિનિટમાં જ સમાપ્ત કરવાનો છે. જે કંઈ સન્માનનો દોર હાલે છે ને એ થોડીક વાર એમને કોઈ કોઈના નામ નહીં બોલીએ, પણ જે કોઈને સન્માન કરવાનું હોય અહીં આવી જાય. અને હવેના પ્રસંગ આપણે જે કંઈ બારોટ છે, ભલે કે જાજો ટાઈમ નહીં લે, એના નિમિત્તનું જે કંઈ હોય ને આપણે આપી દેવાનું છે. એટલે બારોટને હવે આપણે ટાઈમ આપી દેશું કે હવે જેટલી વાર એને મોજ આવે એટલી વાર થોડીક વાર ભલે ચોપડો વાંચે અને એના નિમિત્તનું જે કંઈ આપણે ધાર્યું હશે એ દઈ દે. દાદા નાના અને જે કંઈ બધી ગામનાઓને જે કંઈ આપવું હોય. આજના આ સોનેરી પ્રસંગ, જો કે આમ તો લોટી ઉત્સવ એક નાનો એવો પ્રોગ્રામ કર્યો હતો વલ્લભભાઈ, મોટો પ્રોગ્રામ કે મોટું આયોજન નહોતું કર્યું. અને આજના ફાળાની વિગત, આજના લોટી ઉત્સવ નિમિત્તે કુલ ટોટલ ફાળો અગિયાર લાખ અઠ્ઠાવીસ હજાર સાતસો અને બાસઠ રૂપિયા. બોલ શ્રી કૃષ્ણ કનૈયા.
એ હા હા પરબત હા. ગિરિરાજ ધરણ કી જય.
ટોટલ ટોટલ ફાળો જો કોઈને ના સંભળાણો હોય, જરાક મારી ઉતાવળે હોય એટલે ખાસ હવે ધીમે ધીમે બોલું.
પણ આવે એટલે મંડળી પૂરી કરી.
આજના લોટી ઉત્સવ નિમિત્તે અગિયાર લાખ અઠ્ઠાવીસ હજાર સાતસો અને બાસઠ રૂપિયા. બોલ શ્રી કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
હાલો.
હે મેં તો યોડ્યું રે પને તર સુંદર શ્યામનું રે.
શ્યામનું રે.
હું તો પાને તરયોડી પાણી લાભરવાની તરી.
હું તો પાને બધી પાણી ભરવાને નિસરી.
હું તો પાને તરયોડી
પાણી લા ભરવાને નિસરી,
મારા બેડલિયા ઉતારે નંદના લાલજી રે,
મારા બેડલિયા ઉતારે નંદનો લાલજી રે,
મારા બેડલિયા ઉતારે નંદના લાલજી રે,
બેડલિયા ઉતારે નંદનો લાલજી રે.
એ હું તો પાને તરયોની મહિના વેચવાની કરી, હું તો પાને તરયોની મહિના
વેચવાની કરી,
મારા ગોરત રે લૂટે છે નંદના લાલજી રે, મારા
ગોરત રે લૂટે છે નંદનો લાલજી
રે. હું તો પાને તરયોની પરણવાની તરી, હું તો પાને તરયોની
રે,
હું તો પાને તરયોની પરણવાની તરી, મને વરમાળા પહેરાવે નંદના લાલજી રે, મને વરમાળા પહેરાવે નંદના લાલજી રે. મેં તો યોડ્યું રે પને તર સુંદર જામણું રે.
માત્ર ને માત્ર ભીમભાઈ બે કડી બોલ નાખો, ખાલી આસરાની બે કડી બોલ નાખો ને એટલે બારોટને હું માઇક આપી દઉં. પંદર વીસ મિનિટ અડધી કલાક બારોટને પણ જે કંઈ કાલાવાલા કરવો એ કરી લે, ખાલી માત્ર બે પાંચ મિનિટમાં કડી બોલ નાખો બે.
હાલો રેડી ને આસરો બોલ નાખો. હા, અપરમ પાર પ્રભુ અવગુણ મોરા, અવગુણ મોરા, માફ કરો ને મોરારી રે. હા,
પરમ પાર પ્રભુ અવગુણ મોરા, અવગુણ મોરા, માફ કરો ને મોરારી રે.
હા, અપરમ પાર પ્રભુ અવગુણ મોરા, અવગુણ મોરા, માફ કરો ને મોરારી રે.
પરમ પાર પ્રભુ અવગુણ મોરા,
ગુણ મોરા માફ કરો ને મોરારી રે.
આ દયા ધર્મની વાત ન જાણો,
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 અધર્મનો અધિકારી રે.
હા અધર્મનો અધિકારી રે.
હા, અધર્મનો અધિકારી રે.
હા અધર્મનો અધિકારી રે.
ભજન થાય ત્યાં નિદ્રા આવે,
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 પરનિંદા લાગે પ્યારી રે.
હા પરણી લાગે પ્યારી રે.
હા, પરનિંદા લાગે પ્યારી રે.
હા પરણી લાગે પ્યારી રે.
તુલસીદાસ જબા ગરીબની વિનંતી,
તુલસીદાસ આમાં ગરીબની વિનંતી,
તુલસીદાસ ગરીબની વિનંતી,
તુલસીદાસ આમાં ગરીબની વિનંતી,
હવે તમે લેજો ને ઉગારી રે. હા,
તમે લેજો ને ઉગારી રે.
હા, તમે લેજો ને ઉગારી રે.
હા તમે લેજો ને ઉગારી રે.
હા, બ્રહ્મ પાર પ્રભુ અવગુણ મોરા, અવગુણ મોરા, માફ કરો ને મોરારી રે.
આય પરમ પાર પ્રભુ અવગુણ મોરા, અવગુણ મોરા, માફ કરો ને મોરારી રે.
હા, માફ કરો ને મોરારી રે.
માફ કરો ને મોરારી રે.
બોલ કૃષ્ણ કનૈયા
લાલ કી જય, ગિરિરાજ ધરણ કી જય,
આજના આનંદની જય,
જગાઈ માત કી જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ મહાદેવ.
હા સાઉન્ડ, હા હા સાઉન્ડ, હા
કે અચ્છા, પાંચસો રૂપિયા ઇસ્માલભાઈ લધાભાઈ રીંડાણી ગામ લાંબા. પાંચસો રૂપિયા મનસુખભાઈ મનસુખભાઈ મામદભાઈ રીંડાણી ગામ લાંબા. બે હજાર રૂપિયા ઓસમાલભાઈ દાઉદભાઈ રીંડાણી ગામ લાંબા. બોલ શ્રી કૃષ્ણ કનૈયા. ખાસ એક સૂચના છે રજાભાઈ, વ્યવસ્થા થઈ જાય તો જે કઈ આપણા ભાઈઓ કામ કરવા વાળા છે એને કહી અને બીજા ટેબલની એક વ્યવસ્થા કરાવો. જણુમાં વ્યવસ્થા થઈ જાય, ઠામ ઘટે ના એમ હોય ને તો જલ્દી એક ઓલા ખૂણા ઉપર બીજા ટેબલની વ્યવસ્થા કરાવી. સાડા બાર થઈ ગયા છે.
અને જમણવાર પણ ચાલુ છે, એટલે એક બીજું ટેબલ થઈ જાય એટલે છોકરાઓ હવે જે ફ્રી થઈ ગયા હો એ બધા વયા જાઓ રસોડે અને એક બીજા ટેબલની વ્યવસ્થા કરે. વીરાભાઈ અહીંયા આવી જાજો અને મંડળીએ પણ બધા ભાઈઓ અહીંયા આવી જાય. અને હવે બારોટને માઇક આપી દો, ને અમે અહીંથી મૂકવાનું મન નથી થતું.